આજે આપણા હૈયાના ટુકડા આકાશમાંથી ધરતી પર ખરી પડ્યા છે અને 269થી વધુ નિર્દોષ જીવોના સપનાઓ આગની જ્વાળાઓમાં બળીને રાખ થઈ ગયા. 12 જૂન 2025નો દિવસ અમદાવાદ શહેર ક્યારેય પણ નહીં ભૂલી શકે. નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો બપોરે 1:40 વાગે શહેરના મેઘાણીનગર વિસ્તારમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું. તો આ પ્લેનમાં 1.25 લાખ લીટર ઈંધણ હતું, જેના કારણે પ્લેન ક્રેશ થતા જ પ્રચંડ બ્લાસ્ટ થયો હતો. બીજે મેડિકલ કોલેજની બોયઝ હોસ્ટેલમાં ધડાકાભેર પ્લેન અથડાયું અને તે જ સમયે 269થી વધુ નિર્દોષ લોકોનું મોત થયું. જીવનનું ચકરડું નાજુક દોરે બંધાયેલું છે. આજે આપણે બધા એક એવા દુઃખના સમુદ્રમાં ડૂબ્યા છીએ જેની ઊંડાઈનો કોઈ અંદાજો જ નથી. અમદાવાદના આકાશે એક એવી કરુણ કહાની લખી છે જેના દરેક શબ્દમાં આંસુઓની ધાર વહે છે. એર ઇન્ડિયાનું ફ્લાઇટ AI 171 જે સપનાઓની પાંખો લઈને ઉડવા નીકળ્યું હતું અને મેઘાણીનગરની ધરતી પર આગના ગોળામાં ફેરવાઈ ગયું અને તેની સાથે 242 નિર્દોષ જીવોની જિંદગી, તેમના અરમાનો અને તેમના પરિવારોની ખુશીઓ એક પળમાં રાખ થઈ ગઈ. આ દુર્ઘટનાએ ગુજરાતના હૃદયને ચીરી નાખ્યું છે, ત્યારે ચરોતરના આણંદ અને ખેડાના 50થી વધુ લોકો, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને મેડિકલ હોસ્ટેલના વિદ્યાર્થીઓ તેમજ બીજા અનેક નિર્દોષ લોકો આ ત્રાસદીનો ભોગ બન્યા છે. આ પ્લેનમાં દરેક વ્યક્તિ એક ધબકતું હૃદય હતું, એક જીવંત સપનું હતું. એક બહેન જે પોતાના ભાઈના હાથે રાખડી બાંધવાની રાહ જોતી હતી, તેનો લાડકો ભાઈ હવે તેની રાહ જોતો રહેશે. એક પિતા જે પોતાની દીકરીના લગ્નનું સપનું જોતો હતો, તેની ખોળે હવે કોઈ નહીં આવે. એક યુવાન જે યુકેમાં પોતાના પરિવાર માટે નવું જીવન શરૂ કરવા નીકળ્યો હતો, તેની ડાયરીના પાના હવે હવામાં ખોવાઈ ગયા. એક નવવધુ જેના હાથની મહેંદી હજુ તો સુકાઈ પણ નહોતી, તેનું હસતું મોં હવે ક્યારે નહીં દેખાય. પતિ પત્નીના મળવાના ઓરતા અધૂરા રહ્યા. હોસ્ટેલમાં પીરસેલી થાળી પડી રહી અને જમનારા. આ દરેક જીવન, આ દરેક સપનું એક ક્ષણમાં ચકનાચૂર થઈ ગયું. એક માતા જે પોતાના દીકરાને 10 વર્ષે મળવા નીકળી હતી, તેના હાથમાં નાનકડા પૌત્ર માટે લાવેલું રમકડું હવે ધૂળમાં ખોવાઈ ગયું. એક બાળક જે એરપોર્ટ પર પોતાના પિતાની રાહ જોતું હતું, હવે ફક્ત તેની તસવીરને જોઈ જ શકશે.
આ પરિવારોનું આક્રંદ, આ આંસુઓ, આ ખાલીપો, આ બધું આકાશને ચીરીને ભગવાન સુધી પહોંચી રહ્યું છે. પણ શું આ દુઃખનો કોઈ જવાબ છે? આ ઘડીએ આપણે પૂછીએ, શું ખોટું થયું? શા માટે આ નિર્દોષ જીવોની ઉડાન અધ વચ્ચે તૂટી ગઈ? શું એ બાળકનું હસવું, એ માતાની મમતા, એ યુવાનનું સપનું આટલું નાજુક હતું? આ દુઃખની વચ્ચે આપણી પાસે શું છે? ફક્ત આંસુઓ, ફક્ત શબ્દો અને એક ખાલીપો જે ક્યારે નહીં ભરાય. તો આંસુઓ દિલની વેદના કહી શકશે, પણ ખોટની ખાઈ તો નહીં જ ભરી શકે. આજે આપણે ફક્ત પ્રાર્થના કરી શકીએ છીએ કે ભગવાન આ પરિવારોને આ અસહ્ય ખોટ સહન કરવાની હિંમત આપે. આ શોકની ઘડીમાં આપણે એકબીજા સાથે ઊભા રહીએ છીએ અને ટાટા જૂથે મૃતકોના પરિવારોને 1-1 કરોડ રૂપિયાનું વળતર અને ગુજરાત સરકારે ઈજાગ્રસ્તોને સારવારનો ખર્ચ ઉઠાવવાની જાહેરાત કરી છે. પરંતુ આપણે જાણીએ છીએ કે આ પૈસો આ ખોટ ભરપાઈ કરી શકશે નહીં. એક માતાના આંસુ, એક બાળકનો આક્રંદ, એક પરિવારની ખાલી ખુરશી, આ બધું કોઈ વળતર ભરી શકે કે નહીં? આપણે ફક્ત એટલું જ કરી શકીએ કે આ પરિવારોની પડખે ઊભા રહીએ, તેમના દુઃખમાં સહભાગી બનીએ. કાળની ગતિ કોઈ ન જાણે, આવે અણધાર્યો અને લઈ જાય પ્રાણી. આ ઘટનાએ આપણને યાદ અપાવ્યું છે કે જીવન કેટલું ક્ષણભંગુર છે. તમને ખબર નહીં પડે કે કોણ ક્યાં, ક્યારે અને કયા સમયે તમને છોડીને જતું રહેશે અને તમારી આંખો આખું જીવન તેને જોવા તડપશે. તો આજે આપણે જે સપનાઓ જોઈએ છીએ તેને સાકાર કરવા માટે આપણે દરેક ક્ષણને જીવવું જોઈએ. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દરેકની આત્માને શાંતિ મળે અને તેમના પરિવારોને ધીરજ અને શક્તિ મળે એવી પ્રભુ પાસે પ્રાર્થના. ચમત્કારિક રીતે બચી ગયેલા એકમાત્ર વ્યક્તિના સ્વાસ્થ્ય માટે પણ આપણે દુઆ કરીએ.